ભરૂચ શહેરના મક્તમપુર રોડ પર ઓમકારેશ્વર મંદિરની બાજુમાં આવેલ જ્ઞાન સાધન આશ્રમના મેદાન ખાતે ગત તારીખ અઢાર ડિસેમ્બરના રોજ શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શિવ મહાપુરાણ કથા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી દરરોજ બપોરે ત્રણથી છ કલાક સુધી યોજાશે, જેમાં દેશ વિદેશમાં ચારસોથી વધુ કથા કરનાર તેમજ સોલા ભાગવત વિદ્યાપીઠમાં શાસ્ત્રીની પદવી પ્રાપ્ત કરનાર અને સોમનાથ યુનિવર્સિટીમાંથી ગોપીગીત પર પીએચડી કરનાર વિદ્વાન યુવા પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી પોતાની અમૃતમય વાણીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ વર્ષ ઓગણીસો એંસીથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે તેમજ રાજ્યના પ્રચારક તરીકે પણ કામ કરી ચૂક્યા છે. હાલમાં પણ તેઓ ભારત વિકાસ પરિષદના રાષ્ટ્રીય સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે. જ્યારે તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા ત્યારે ભૂતકાળમાં ભરૂચમાં હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરેલા પ્રચાર તેમજ સેવા કાર્યોના સંસ્મરણોને કથામાં હાજર શ્રોતાઓ વચ્ચે વાગોળ્યા હતા. રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈનની આગેવાની હેઠળ સંગઠનના સભ્યોએ પ્રજ્ઞાચક્ષુ કથાકાર ડોક્ટર કૃણાલ શાસ્ત્રીની મુલાકાત લઈ તેઓને શુભેચ્છા પાઠવી હતી. તેઓની સાથે દક્ષિણ Gujarat પ્રાંત પ્રમુખ ધર્મેશ શાહ, જયેન્દ્રગીરી ગોસ્વામી, ઉપાધ્યક્ષ નરેશ ઠક્કર, સહમંત્રી યોગેશ પારીખ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભારત વિકાસ પરિષદ ભરૂચ શાખાના પ્રમુખ કનુ પરમાર, ભરૂચ જિલ્લા કોર્ડિનેટર મહેશ ઠક્કર, સંદીપ શર્મા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કથાના સમાપનને ભારત વિકાસ પરિષદના રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈને ભરૂચના આગેવાનો, વેપારીઓ અને સમાજસેવીઓની મુલાકાત લીધી હતી. તેઓએ ભરૂચ શાખા સાથે વિશેષ બેઠક યોજી હતી, જેમાં વહેલી તકે અંકલેશ્વર શાખાને શરૂ કરવા તથા સેવા અને સમર્પણના રાષ્ટ્રપ્રેમી કામો કરવા હાકલ કરાઈ હતી. આ પ્રસંગે અંકલેશ્વર શાખાના પ્રતિનિધિ તરીકે ભાસ્કર આચાર્ય અને ખીવારામ જોશી તેમજ ભારત વિકાસ પરિષદ દક્ષિણ પ્રાંતના આગેવાનો અને મોટી સંખ્યામાં સંગઠનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.